અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દામનગર સૈકા જૂની સાહિત્ય સંસ્થાન શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલયમાં પધારેલ સંતોનું સમગ્ર ટ્રસ્ટી મંડળ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત સત્કાર. સંસ્થાનના દરેક વિભાગો, વિશેષતાઓ જાણી ખૂબ પ્રભાવિત થતા વરિષ્ઠ સંતો શ્રી રંગસ્વામી એવં અમૃતવત્સલદાસજી કલાકો સુધી પુસ્તકાલય નિહાળ્યું. આફરીન કરતી સુવિધાઓ, વર્ષના 365 દિવસ ખુલતી, કોઈપણ લવાજમ કે શુલ્ક વગર બેડરૂમ વ્યવસ્થા, વિષયવારી, કર્તાવારી સહિત અનેક પ્રકારના હજારો પુસ્તકોની વિશાળ શૃંખલા, વાચકોની સતત ચહલ પહલ, નોકરી વાંચુઓ માટે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સ્ટડી રૂમ નિહાળી ખૂબ ખુશી વ્યક્ત કરી હતી. શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલયને માનવ સાગરમાં ઊભી કરાયેલ દીવાદાંડી સમાંતર ગણાવી કલાકો સુધી પૂજ્ય સંતોએ પુસ્તકાલયમાં વિતાવ્યા. ખૂબ સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું કે હજારો મહાપુરુષોના વિચારોનો સંગ્રહ એટલે જોઈતું વરદાન આપવા સમર્થ સંસ્થાન પ્રત્યે ખૂબ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.